પાલનપુર તાલુકા પોલીસે ચાર દિવસ પહેલા બનેલી ઘરફોડ ચોરીનો ભેદ પાલનપુર તાલુકા પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પાલનપુર તાલુકા પોલીસે બીએનએસ કલમ હેઠળ ગુરુવારે ગુનો નોંધાયો હતો. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી, જેના પગલે પાલનપુર વિભાગ ડીવાયએસપી જે જે ગામિત અને પાલનપુર તાલુકા પીઆઈ એમ આર બારોટના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમે સર્વેલન્સ અને હ્યુમન સોર્સના આધારે તપાસ શરૂ કરી હતી. પોલીસે વડગામ તાલુકાના માહી ગામના કૌશિક કુમાર દિનેશભાઈ રાવલને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી ચોરી ગયેલા સોનાના દાગીના, જેમાં સોનાનું મંગળસૂત્ર, ત્રણ સોનાની બંગડીઓ અને એક લોકેટ મળી આવ્યા છે. પાલનપુર તાલુકા પોલીસે આરોપીને વધુ પૂછપરછ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.